નવું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ આજથી શરૂ થયું છે. નવા નાણાકીય વર્ષમાં તમારે ઘણા નવા નિયમોનો સામનો કરવો પડશે. આ બધા નિયમોની સીધી અસર તમારા જીવન પર પડશે. નવા નિયમો પર એક નજર કરીએ તો ફાસ્ટેગના નિયમોમાં પણ ફેરફાર થયો છે. તમે એકત્રીસ માર્ચ સુધીમાં ફાસ્ટેગ કેવાયસી અપડેટ નહીં કર્યું હોય તો ટોલ ચૂકવણી મુશ્કેલ બની જશે. તમારું ફાસ્ટેગ આજથી નિષ્ક્રિય થઈ જશે. ઈપીએફઓના નિયમોમાં પણ ફેરફાર થયો છે. કોઈ કર્મચારી નવા નાણાકીય વર્ષમાં નોકરી બદલે તો તેનું એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ એટલે કે ઈપીએફઓ એકાઉન્ટ નવી કંપનીમાં આપમેળે ટ્રાન્સફર થઈ જશે. અત્યાર સુધી કર્મચારીએ એકાઉન્ટ ટ્રાન્સફર કરવા માટે વિનંતી સબમિટ કરવી પડતી હતી. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર થયો છે. જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ થકી ભાડાની ચૂકવણી કરો છો તો આ ભાડાની ચૂકવણી પર તમને કોઈ રિવોર્ડ પોઈન્ટ મળશે નહીં. આજથી વીમા પોલિસી સરેન્ડર કરવાના નિયમો પણ બદલાઈ ગયા છે. હવે સરેન્ડર વેલ્યુ તમે કેટલા વર્ષોમાં પોલિસી સરેન્ડર કરી છે તેના ઉપર નિર્ભર કરશે.